ગુજરાત હાઇકોર્ટમાં ગુજરાતી ભાષાની સ્વીકૃતિને લઈને જનાંદોલન શરૂ થાય તેમ લાગી રહ્યો છે. ભારતીય બંધારણની જોગવાઈ મુજબ સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતોની અધિકૃત ભાષા અંગ્રેજી રહેશે, પરંતુ સંવિધાનમાં એવી પણ જોગવાઈ છે કે સંસદ કાનૂન બનાવી અન્ય કોઈ ભાષાને પણ અધિકૃત ભાષા તરીકે સ્વીકૃતિ આપી શકે છે. તદુપરાંત ભારતના સંવિધાન મુજબ રાજ્યના રાજ્યપાલ પણ વડી અદાલતમાં અંગ્રેજી ઉપરાંત જે તે રાજ્યની અધિકૃત ભાષાની અદાલતની કાર્યવાહી બાબતે ઉપયોગ કરવાની સત્તા આપી શકે છે. ભારતમાં ચાર રાજ્યોમાં હિન્દી ભાષા અંગ્રેજી ભાષા ઉપરાંત સ્વીકૃત ભાષા છે અને તેના પ્રયોગ બાબતેની છૂટ આપવામાં આવી છે. જો ચાર રાજ્યમાં અંગ્રેજી ઉપરાંત હિન્દી ભાષા રાજ્યની વડી અદાલતમાં સ્વીકૃત ભાષા તરીકે માન્ય રાખવામાં આવી હોય તો બીજા રાજ્યોમાં જે તે રાજ્યની અધિકૃત ભાષા શા માટે માન્ય ન રાખી શકાય? ભારતના સંવિધાન મુજબ રાજ્યની વડી અદાલતમાં અને સર્વોચ્ચ અદાલતમાં કઈ ભાષાનો ઉપયોગ થઈ શકે તે બાબતે ભાષા કમિશન અને ભાષા કમિટીના સૂચનો મેળવી જે તે ભાષાનો ઉપયોગ કરવાની છૂટ આપી શકાય છે. સંવિધાન મુજબ રચાયેલ પહેલા ભાષા કમિશન દ્વારા પણ પ્રાદેશિક ભાષાનો ઉપયોગ રાજ્યની વડી અદાલતમાં થાય તેવી ભલામણ કરવામાં આવી છે.
હવે આમ જોઈએ તો આપણા ભારત દેશમાં ચાર રાજ્યોમાં અંગ્રેજી ઉપરાંત હિન્દી ભાષાને માન્યતા છે. હવે ગુજરાત સરકારે 2012માં નિર્ણય લીધેલો કે ભાઈ, ગુજરાતી ભાષાને પણ વૈકલ્પિક ભાષા તરીકે અધિકૃત કરવી રાજ્યની વડી અદાલતમાં, પરંતુ તે નિર્ણયનો અમલ થયો નથી. એટલે મારા પહેલાં પહેલી માગણી એ છે કે ગુજરાત સરકારે જે 2012માં નિર્ણય લીધેલો એનું અમલીકરણ થાય. અને આપણે અંગ્રેજી ભાષા સામે વિરોધ નથી, ભાષાનો સવાલ છે, માતૃભાષાનો સવાલ છે કે માતૃભાષા અધિકૃત ભાષા હોવી જોઈએ રાજ્યની વડી અદાલતમાં. એટલે એ બાબતની માગણી કરતું એક જન આંદોલન હું શરૂ કરી રહ્યો છું. આમાં મોટા ભાગના વકીલો કે નીચેની કોર્ટમાં, એટલે નીચલી અદાલતમાં જે લોકો વકીલાત કરે છે એમાંના બધા જ વકીલોનો મને સંપૂર્ણ સહકાર છે. માત્ર highcourt માં કેટલાક વકીલોનો વાંધો છે. એ લોકો કદાચ એવું માને છે કે જો ગુજરાતી ભાષાને જો વૈકલ્પિક ભાષા તરીકે અધિકૃત કરવામાં આવશે તો એમની પ્રેક્ટિસ ઉપર સીધી અસર થશે. અને કેટલાક લોકોનું કહેવું એવું પણ છે કે જો ગુજરાતી ભાષામાં બોલવામાં આવશે તો કોર્ટની ગરિમા નહીં જળવાય. હવે એ બાબત મને સમજાતી નથી, પરંતુ જે હોય તે, પણ મને highcourt ના વકીલોમાંથી એટલો જોઈએ એટલો સહકાર નથી, પરંતુ નીચલી કોર્ટમાં જેટલા પણ વકીલ મંડળો છે એના પ્રમુખો જોડે મારે વાત થયેલી છે, તે બધાનો સહકાર છે. બાર કાઉન્સિલે પણ અગાઉ ઠરાવ કરી અને આ બાબતમાં સમર્થન આપેલું છે. એટલે આ મુવમેન્ટ જે છે હું 19મી જાન્યુઆરીથી ફૂલ ફ્લેજ ગુજરાત રાજ્યમાં હું ચલાવવા માંગુ છું અને એ માટે મેં એક પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કર્યું છે.